Banaskantha જિલ્લો ગુજરાતનો સરહદી જિલ્લા તરીકે ઓળખ ધરાવે છે. આ જિલ્લામાં 14 તાલુકા આવેલા છે. બનાસકાંઠા જિલ્લો દાંતા તાલુકાથી શરૂ થઈને વાવ સુઈગામ સુધી પથરાયેલો છે. ત્યારે દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકા તરીકેની ઓળખ પણ ધરાવે છે. દાંતા તાલુકામાં 180 કરતાં વધુ નાના મોટા ગામો આવેલા છે. આ વિસ્તારમાં સૌથી વધુ આદિવાસી સમાજ વસવાટ કરે છે. ત્યારે દાંતા તાલુકામાં અમુક યોજનાઓ, અમુક લાભો જનતા સુધી પહોંચતા જ નથી. ત્યારે અનાજ ગોડાઉનથી લઈને અનાજ માફિયાઓ ગરીબોનો પુરવઠો બારોબાર વેચતા હોવાની અનેક ફરિયાદો સામે આવતી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લા પુરવઠા અધિકારી રેડ યથાવત છે. ત્યારે ફરી એકવાર દાંતા તાલુકાના અનાજ ગોડાઉનમાં રેડ જોવા મળી હતી. અનાજ માફિયાઓમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. દાંતા વિસ્તારમાં આવેલ ચોખા ભરેલ 5 ગાડીઓ જપ્ત કરાઈ હતી અને કાયદેસરની કાર્યવાહી કરાતા અનાજ માફિયાઓમાં દોડધામ જોવા મળી હતી. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ અંદાજિત 30 ટનથી વધુ ચોખાનો માલ સીઝ કરાયો હતો. આ માલ ગાંધીધામ પહોંચે તે પહેલા બાતમીના આધારે પુરવઠા અધિકારીએ રેડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દાંતાના વારિસ પઠાણ નામના ઈસમનો માલ હોવાનો પ્રાથમિક અનુમાન જાણવા મળી રહ્યું છે. થોડા માસ અગાઉ પણ આ ઈસમ પાસેથી ગોડાઉનમાંથી ઘઉં ચોખાનો માલ ઝડપાયો હતો. જિલ્લા પુરવઠા કે કે ચૌધરીની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. વરુણ બરનવાલ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી હતી અને અનાજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગયા થોડા સમયથી જે પુરવઠા ખાતામાં જે અનાજને લઈને જે કમ્પ્લેન્ટ્સ આવતા હતા, એના માટે જિલ્લા પુરવઠા અધિકારીના આગેવાનીમાં ટીમોની રચના કરી જુદી જુદી જગ્યાએ રેડો પાડવાની અને એમની તપાસ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. એવી જ એક કામગીરી દરમિયાન કાલે દાંતા ખાતે લગભગ 30એક લાખ રૂપિયાનો મુદ્દામાલ સાથે સસ્તા અનાજનું જથ્થો પકડવામાં આવ્યો છે. એની અંદર જે પણ લોકો જવાબદાર છે એમની હજી તપાસ ચાલે છે અને જે લોકો પણ એની અંદર ઇન્વોલ્વ મળશે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે જે નમકીન બનાવવાની યુનિટ હોય, કદાચ એ લોકો લઈ જતા હતા, પણ હજી એની અંદર હજી તપાસ કરવાની જરૂર છે કે આખો જથ્થો બીજો પણ કોઈ જગ્યા જતો હતો કે કેમ, કારણ કે જથ્થો ખાસો છે.
આ શખ્સનું નામ બહાર આવ્યું? કોણ છે?
એ બધી વિગતો એકવાર તપાસ પૂરી થઈ જાય એના પછી અમે આપશું.